સાહેબ જે પૂછો હું પૂછી લે પછી પણ તમને એ ઉરાજી ને મુદે હોય એમ કે તમે આરામાના જો દુકાન તમારી વ્યવસ્થિત છે આ કોકે બરાબર છે પણ હું હવે જવાબ જે તપાસ કરીને ગાર્ડીને આ દુકાન આવી ગયું છે એના આધારે હું કલેક્ટર સામે દરખાસ્ત કરી દઈશ કે મને હુકમ કરી દેશે એટલે કે આમાં પગલા હા ના જ તમે કઈ કરી શકો એમ તમારા સાહેબ દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર તો સરકારી વાત એનો કોઈ મતલબ નથી આ જે ચાર પાંચ અનાજ માફિયા વિસાવદરની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે એને આવડું મોટું સરકારી તંત્ર કઈ કરી શકે એમ છે તમારાથી કઈ થશે સાહેબ આપ મારે શું બોલું મારી પાસે શબ્દો નથી સાહેબ માફિયાઓની તમે વાત જ જાવ તો તમારાથી કંટ્રોલ નહીં થાય આપ ગરીબના પેટનું અનાજ જોતો જાય સાહેબ આપણને પેટમાં તો દુખવું જોઈએ આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ છીએ તમે ગરીબ પરિવારમાં થશો હું છું બધા આપણે જે તે આપણો ભૂતકાળ જુઓ આપણે ગરીબ પરિવારના માણસો આપણી જેવા બીજા ગરીબ બેન દીકરીના ચાર કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય ને આપણો જીવ ન બળે આપણે માણસ જ નથી રહ્યા